દીધું, એનું સારું નામ.
ના, એનું નામ છે.
એટલે પછી ડાયરેક્ટ અહીંની સમિતિને મેં વાત કરી કે ભાઈ તમે જાહેરાત કરી દો રાતે ને રાતે કે જેને શ્રીફળ દેવા આવવું હોય એ બધા આવે.
મારા બાજુવાળા મધુભાઈ છે ને, એના ગામમાં જ છે ને, એના ગામમાં જ હતી 2 વર્ષ પહેલા.
તો એમાંય ક્યાંક દાખલો બેહી ગયો, 35 જણા શ્રીફળ દેવા પહોંચ્યા. અને તોય શાસ્ત્રીજીનો ભાવ જો એને નાસ્તો કરાવ્યો. અમે નગર એને કીધું કાંઈ કશું જરૂર નથી. એટલે આપણે આજે બહુ સરસ રીતના શ્રીફળ વિધિ પતાવી અને એક ફોર્મ નક્કી કર્યું કે આપણે કથા કરવી છે. એટલે એ બાબતે પેલા એક વખત હજી એક વખત જોરથી કૃષ્ણ કનૈયાની જય બોલીએ. બોલ શ્રી કૃષ્ણ કનૈયા. હવે કથાનું પાકું થઈ ગયું અને મોટી કથા કરવી છે આપણે. મોટી જ કથા થાય ને આવી સરસ આપણા ગામની બહેનો દીકરીઓ મહેમાનો લાગતા વળગતા આપણા ગામને મહેમાન તરીકે શોભાય એવા બધાને આપણે કહેવાય. ક્યાંક ને ક્યાંક સાધુ સંતો આવશે. એટલે આપણે કથાનું મહત્વ લાસ્ટ ટાઈમ મેં ઘણું કીધું, એટલે એમાં આપણે ડીપમાં નથી જતા. એટલે મોટી કથા માટે આપણે ફંડ ફાળાની જરૂર પડશે. તો લાસ્ટ ટાઈમ આપણે જે રીતના નક્કી કર્યું હતું એ રીતના જ આપણે એની પાછી હું ચર્ચા કરી લઉં કે ભાઈ 5,55,555 એ મુખ્ય યજમાન તરીકે આપણે લેવાના છે અને કાયમના 1,51,000 1,51,000. એમાં પેલા આપણે એવું નક્કી કરતા હતા કે 1,51,000 છે ને એ એક જણો જ આપે, પણ ઘણાના સૂચવ આવ્યા કે એમાં કદાચ બે જણા આપે. અને આપણે શાસ્ત્રીજીને પૂછ્યું કે ભાઈ સવાર સાંજ પૂજામાં ત્યાં આરતીમાં આવી રીતના બે યજમાનને લેવા હોય તો લઈ શકાય કે લઈ શકાય બે યજમાન, કારણ કે વ્યવસ્થા આપણે ક્યાંક ને ક્યાંક શાસ્ત્રીજી અને કથાની અલાઇનમેન્ટમાં હાલવું પડશે. નાણાં સમિતિને બોલાવાઈ ગયા એ 4 જણા છે, એનો સંપર્ક સાધવાનો, બરાબર.
10 વાગ્યા લગી, 10 તારીખે 10 વાગે થાય.
સ્વર્ગવાસી દુર્લભભાઈ શંભુભાઈ આગોલા ના સ્મરણાર્થે હસ્તે રિકેનભાઈ દુર્લભભાઈ આગોલા રૂપિયા 5,55,555 આપી આવા સરસ ધર્મ કાર્યમાં આપી અને મુખ્ય યજમાની કરે છે. બોલ શ્રી ઉમિયા.
રિકનભાઈને તાલીઓથી બધા એક વખત. જ્યારથી કથાનું આપણે ચર્ચા આપણે કરી છે કે ગમે ત્યારે, ત્યારથી રિકનભાઈનો ભાવ છે કે ભાઈ વિરલ કથા મારે કરવી છે, કથા કરવી છે. અને એને આવું સરસ આંગણું મળ્યું કે ભાઈ ગામ સમસ્ત આગોલા પરિવારમાં ઘણા દિવંગતો પિતૃઓ મૃત્યુ પામ્યા છે, બધાની લાગણી ભાવના એમની સાથે છે અને એને આ સરસ કાર્ય અને આવા માતબર રકમ આપી અને આ સરસ કાર્ય કરવાની યજમાની મળે છે. બરાબર? અને સાંજની આરતીમાં એનો લાભ મળશે. બીજું, હવે આ આજની મિટિંગ છે ને આપણે અહીંયા સુધી સીમિત રાખવી છે. શું કામ? કે આ કંકોત્રી થઈ મિટિંગો આપણે દોર ચાલુ જ રાખવા પડશે અને આવું કર્યા રાખવું પડશે. આજે શાસ્ત્રીજી પાસે ગયા તો શાસ્ત્રીજી ને પાટલાની ને પોથીની ને એવી ઘણી ચર્ચાઓ થઈ. એટલે એમાં ચર્ચામાં ફંડ અત્યારે ગામનું ઉઘરાવાય છે, મતલબ લખાવાય છે, તો એ ફંડને અનુરૂપ કદાચ ભવિષ્યમાં કંઈક વધારે ફંડને અનુરૂપ પ્લસ કંઈક ભાવના કે ભાઈ આપણે પિતૃ કાર્ય કરવા જઈ રહ્યા છે, આવું ભગીરથ કાર્ય, તો આપણે એની પૂજાના પાટલા રાખીએ કે વોટેવર રાખીએ, બરાબર? પણ એ હવે આપણી પાસે સમય છે, બરાબર? અત્યારે દેવામાં આગળ રહ્યું છે. જ્યારે જ્યારે આવા કામ કરવાના થયા કે વોટેવર થયું ત્યારે આપણા ગામમાં પૈસા ઘટ્યા નથી એવું કીધું તો, અને એનું એનાઉન્સમેન્ટ વોટેવર જે સમિતિ થશે ત્યાંય એનાઉન્સમેન્ટ થશે. દાતા આપે છે તો આપણો એક અંદરનો ભાવ હોવો જોઈએ કે આને દાન કર્યું અને આવા સરસ જગ્યાએ આખા ગામની એમાં દાન કર્યું, અને આપણે બધા આપણું નાનું આપણી યથાશક્તિ પ્રમાણે દાન કરી છે તો એનોય ભાવ છે આપણો. તો દાતાને ક્યાંક ને ક્યાંક મોટિવેટ કરવા કે ક્યાંક ને ક્યાંક એનું નામ લેવાય તો એની આપને બધાને આનંદ થવો જોઈએ. એટલે મારું એક એવું સજેશન છે કે ફટાફટ દિવસ કે ફટાફટ સમય નક્કી કરી અને નાણાં સમિતિનો સંપર્ક સાધો અને 14 દાતા જલ્દીથી થઈ જાય એટલે બીજી કંકોત્રીની ડિટેલ પૂરી થાય. અને પછી હવે આપણે સમિતિની રચનામાં જઈ સમિતિ રચના કરી લે, પછી સમિતિની રચનામાં અત્યારે સમિતિમાં આપણે અધ્યક્ષ નિમીએ કે ભાઈ એને કોઓર્ડિનેશનમાં રહેવાનું, સંકલનમાં રહેવાનું, એની સંપૂર્ણ જવાબદારી. ક્યાંક અત્યારે આપણે સમિતિ બનાવી નાખીએ એમ ક્યાંક ને ક્યાંક એમાં ફેલ જાય તો એ અધ્યક્ષની જવાબદારી.
નામ લખવાનું તો તમે બોલી શકો છો. એક જોડી, સોરી બે જોડી એક દિવસમાં રહીએ તો બે જોડી સવારે, બે જોડી સાંજે પૂજા કરી શકશે. એટલે અલાઇનમેન્ટમાં કોઈને જેવી રીતના અનુકૂળ આવે ને એ રીતના તમે દાતા આપો. મને વિપુલ કાકાએ પૂછ્યું કે ભાઈ અમારે પેઢીના નામે કરવું હોય, મેં કહ્યું કરો, સારી વાત કહેવાય કે ભાઈ આમાં આખા દિવસનું પેઢીના નામે કે સમયનું, તો એમાં જોડીનું થઈ શકે. એવી રીતના ઘણા કુટુંબનું કહેતા હતા, પણ કુટુંબનું કરો તો એ કઈ આવકાર્ય છે, પણ બધાયનો ભાવ એવી રીતના લેજો કે ભાઈ બે જોડી પૂજામાં આવે સવારે સાંજે એવી રીતના, એટલે હું વ્યવસ્થા જળવાઈ.
બીજું એક મારું સજેશન છે, આપણે જેમ આ એક પાટલો રાખ્યો ને મેં, કે મેઇન યજમાન બે થઈ શકે, તો સાઈડના યજમાન રાખો બીજા બે 51 વાળા, એટલે જેથી કરીને આપણે ફાળા રૂપાય આવે.
બોલો.
એમ ન કરાય, મારી વાત એમાં શું કરાય,
10 જણા જે કાંઈ જે જે અંદરથી ભાવ આવે. જો કથાનું મહત્વ છે ભાઈ, કોમર્શિયલ કાંઈ નથી કરવું આપણે. બધાનો ભાવ આવવો જોઈએ અંદરથી કે ભાઈ મારી પાસે આ તાકાત છે, ભાઈ મારી પાસે સમજો ટ્રેક્ટર છે તો ટ્રેક્ટર હું મારું ચલાવીશ. એટલે આ આવા આવા ઉદાહરણ આપું છું કે ભાઈ મારું આ છે તો હું મારી રીતના આ આવીશ, કોઈને સારું દૂધ કે વોટેવર, એવી રીતના દાતા આવકાર્ય જ છે અને એની નોંધ લેવામાં આવશે. નાણાં સમિતિ એની પૂરેપૂરી નોંધ લેશે અને એનું એનાઉન્સમેન્ટ થશે, બરાબર? એટલે એમાં ક્યાંક ને ક્યાંક તમારે એડ થવું હોય તો એ તમે થઈ શકો છો, બરાબર? કોઈને શરબત, રસ, જે જે કઈ ભાવ ઉજે કે ભાઈ કોકને મારે ભાઈ મીઠાઈ ઓલું કરવું છે કે ભાઈ મારે આ જમાડવું છે, બધું આપણે આવકાર્ય છે. દાતાઓના નામ લખાશે, નામનું એનાઉન્સમેન્ટ થશે, બરાબર? એટલે એમાં ક્યાંય કોઈને કશું આપણે પ્લસ માઇનસ હોય તો એ બધું કહેજો.
કરવા માટે
251 સાઈડ પાટલા. હવે એવા અત્યારે 3 પાટલા આપણે નક્કી કરીએ કે ભાઈ 3 પાટલા,
જેટલા થાય એટલા એ તો.
એ આપણે જે કેસની પ્રમાણે થાય બે ત્રણ
હાથે હાથ હાથે હાથ
જો ભાઈ આટલા જે લખાવે ને સાતો સાત દિવસ યજમાન ભજનમાં રહેવા જ પડે
2 પાટલા હાલો.
બરાબર. એ
અમને એવું ક્યાંક ને ક્યાંક અતિશયોક્તિ થતી હતી.
અમે તો કરી જ છીએ જો ભાઈ, અમે મંદિરે કરતા બધાને લાભ આપે.
આ ભાઈ જય બોલાવો ભાઈ, બોલ શ્રી ઉમિયા માત કી જય. બીજો પાટલો ભાઈ 555 નો કિશોરભાઈ વૈષ્ણવની તરફથી.
હવે ઘણા હળવા થઈ ગયા ભાઈ.
હવે એમાં ચડાવો નથી કરવો, પણ કોઈને બેહવાની ત્રીજાની ઈચ્છા હોય તો લઈ લે.
અય પાટલા વધારો બોલો, ચડાવો નથી કરવો. હાલો
હવે ચડાવો ન કરાય.
55 બહુ દેવું ને ભાઈ, દેવું બહુ અઘરી વસ્તુ છે અને જે દે ને એને કાયમ બિરદાવતા શીખો આપણે. અને ગામ માટે દે છે આવી ભાવના તમે જુઓ. 2 51 ના બે પાટલાની વાત કરતા કરતા એ કે તો મારી આવી ઈચ્છા છે. ઈચ્છા તો જુઓ તમે,
અને આ બધી વસ્તુ છે, આમાં ચડાવો ન કરાય, આમાં આવી રીતે
બસ બહુ સરસ સજેશન સારું છે, પણ તો આ રીતના કરવું ને ભાઈ.
આમાં ચડાવો ન કરાય. જેને લખાવો 251
હે જોજો કથા મોટી થવાની છે.
અને જેને સાઈડમાં પાટલો લખાવવો હોય 2,51,000 દસ જણ લખાવવો હોય તો સાથે 7 દિવસ પૂજનનો.
અને અને જે દે છે ને ભાઈ, બોલ શ્રી ભાગવત ભગવાન.
હવે બીજો ખાસ બધાને નમ્ર અપીલ કે કોઈ પણને પાટલા લખાવો હોય ને તો 251 લખાવો અને સાથે 7 દિવસ પૂજાનો લાભ લ્યો.
હા, બરાબર.
જો ભાઈ આવું થતું હોય તો બે 2 51
તું મેનેજર માં આલી એમ છો ને બેન એકાઉન્ટમાં ના હાલે.
મારી ભાવના.
આવ કર્યો વિપુલ આવે છે. આવી જા, આવી જા તું.
વિપુલભાઈ આવો આવો.
અહીં આવી જા.
બોલ, આનો બોલ.
આમ નજીક જગા ઉભા રહ્યો ને,
અહીંયા આવે.
બોલ.
એક દિવસની જમણવારીના રાધે સુપર શોપ મેટોડા, એક દિવસની જમણવારી 9/5/2024ના રોજની એના જમણવારીના દાતા છે.
બાબત મેટોડા.
રકમ.
બરાબર છે. કદાચ કોઈને કાંઈ પ્રસંગો આવતા હોય, કોઈને તિથિ આવતી હોય, કોઈને જન્મ તારીખ આવતી હોય, એમ કે અમારે 9 તારીખે દાતા થવું છે તો આપણે ફેરફાર કરી શકીએ, એને દસે લઈ શકીએ.
ગમે તે આપણે
એટલે આપણે બધાનો રિવ્યુ લેવાનો છે.
હા, એના એક ને એક સાઈડ લેવાય, એને ઉદારતાથી એને એ દિવસ જ લેવો હોય તો આપણે તો ગામના સારા કામમાં જાય છે, એને 10,000 પ્લસ કરી નાખો.
હા, 5-10 હજાર વધારે દે.
રેડી,
હા, કાંઈ વાંધો નહીં.
બધી હવે ગમે ત્યારે લેજો.
કોઈએ 1 ને 51 બોલ્યા છે અને એની તારીખ લેવી હોય તો એને 1 ને 61 દેવા દો, બરોબર?
હાલો રેડી.
હવે આ 9 તારીખ કોઈને લેવી હોય
ઓ ભાઈ હવે ફાવી ગયો મને.
કેટલા દાતા આવ્યા? કેટલા દિવસના? એક દિવસના જ આવ્યા?
9 તારીખના છે એ, 9 ના છે.
મેં તો કીધું છેલ્લે પહોંચી ગયા. ભાઈ, બીજા 10મી તારીખના, 10મી તારીખના ભોજનના દાતા
નો હાલે. નામ આમ સેટિંગ થતું હોય, નામ સેટિંગ થતું.
અલ્પેશભાઈ આગોલા અને નીતિનભાઈ કડેવા.
વાહ વાહ.
હલો ભાઈ, આવી જાઓ અહીંયા, બે આવી જાઓ.
બોલ ઉમિયા
માતા કી જય. હાલો હાલો, ફટાફટ આવો. હાલો, જોજો રહી જાઓ. વિપુલભાઈ ઊંચિયા રાધે સુપર શો. બીજા દિવસના નીતિનભાઈ અને અલ્પેશભાઈ. અગેન બધા તાલીઓથી બતાવો ભાઈ. 11મા દિવસના દાતા, 11 તારીખના દાતા બંને ટાઈમના માકડિયા પરિવારમાંથી શ્રીમાન રસિકભાઈ માકડિયાના પુત્ર વિશાલભાઈ તરફથી આવે છે. બોલ શ્રી ઉમિયા માતા કી જય. આ પુનિતભાઈને આપણે સહ યજમાનમાં લેવા છે.
ના ના, વિરલ બેયનું જોઈન્ટમાં.
હાલો ભાઈ, જે કે એ ભાઈ આપણામાં અત્યારે પુનિતભાઈ હાજર છે, રસિકભાઈ, પુનિતભાઈ માકડિયા અને વિશાલભાઈ માકડિયા તરફથી ત્રીજા દિવસ તારીખ 11 ના દાતા મળે છે. બધા તાલીઓથી બતાવજો ને અમે આગ્રહ કરીએ.
હાથ તો મિલાવો.
હાથ મિલાવો ભાઈ. હાલો, આપણે તાલીઓ પાડો.
5,55,555 રૂપિયા દઈને વિરલભાઈ મુખ્ય પાટલા, ત્રીજો પાટલો તરીકે પોતે નક્કી.
13 તારીખ, 13 તારીખ. ભાઈ શાંતિથી સાંભળો તો ખરા ભાઈ, આટલા આટલા રૂપિયા દઈએ, તમે શાંતિ તો રાખો ભાઈ.
સાંભળો ખરા.
અને આપણા આખા ગામના કાર્યક્રમને દીપાવવા માટે આટલા આટલા રૂપિયા દઈએ ભાઈ. તો મારા મિત્રો શાંતિથી સાંભળો ભાઈ. 13મી તારીખ વલ્લભભાઈ પોલાભાઈ આગોલા હસ્તે હર્ષદભાઈ તથા મુકેશભાઈ આગોલા. બોલ શ્રી ઉમિયા માત કી.
જમણવારીના દાતા.
11 તારીખના જમણવારીના દાતા.
આગોલા અને રમણીકભાઈ વૈષ્ણાણી.
14 તારીખના.
સાંભળો, અશ્વિનભાઈ વેકરિયા, પ્રકાશભાઈ વેકરિયા અને હાર્દિક ને હું નામ, સાગરભાઈ વેકરિયા.
બોલ શ્રી ઉમિયા.
વેકરિયા પરિવાર તરફથી 1,51,000 આપી અને 14 તારીખના ભોજનદાતા તરીકે
થાય છે તો બધાય તાલીઓથી બતાવો ભાઈ. હળવું હળવું ભાઈ, ઘણા.
મિનિમમ 2500 રૂપિયા કરી નાખો. ઘર દીઠ.
ભાઈ બધાયનો.
શરૂઆત એવી આપણે કરી હતી કે આ જે કાંઈ ઉત્સવ કરીએ છીએ, શતાબ્દી મહોત્સવ, એમાં પહેલા આપણે અધ્યક્ષની સ્થાપના કરવી પડે, અધ્યક્ષ નીમવા પડે, બરોબર? એમાં બધાનો રિવ્યુ એવો હતો કે અધ્યક્ષ તરીકે આપણે વિરલભાઈને આપી, એને આખા જ મહોત્સવનો વહીવટ એને કરવાનો. અધ્યક્ષ એટલે કે આખા આખા મહોત્સવને કેવી કામગીરી કરવી, કેમ કરવું, એના સૂચન ઉપર આપણે આખો મહોત્સવ કરવાનો, બરોબર? મેનેજમેન્ટ ટૂંકમાં કેવું હોય તો મેનેજમેન્ટ પણ કહી શકાય. એટલે એના અધ્યક્ષ સ્થાને આપણે ગઈ મિટિંગમાં વિરલભાઈને નક્કી કર્યા હતા. ત્યાર પછી બીજી સમિતિની રચના કરી હતી, નાણાં સમિતિની, બરોબર? નાણાં સમિતિમાં રસિકભાઈ ગોળ, જયંતિભાઈ રાછડિયા, નીતિનભાઈ કડેવાર અને ચોથું નામ મારું, આ ચાર જણા નાણાં સમિતિ નક્કી કરી હતી. આ બે સમિતિની રચના કરી હતી, પછી આપણે આગળ કીધું વિચારશું, બરોબર? ત્યાર પછી આપણે જોઈએ તો પ્રથમ એવી સમિતિ કરીએ કે મહોત્સવ સમિતિ, આખો મહોત્સવ જે આપણે કરવાનો છે એની એક સમિતિ બનાવી, બરોબર?
એ ભાઈ ઉભા રહેજો.
એ બે નામ છે વિરલ.
હા, આવી ગયું, બે આવી. પેલા તો બધાય ઉભા થઈ જાઓ, પેલા ઉભા થાઓ. એકવાર ઘડીક નાચી લે. હાલો ભાઈ, હાલો ભાઈ. 15 હતા, 10,50,000 અને 15 કેટલા ટોટલ કેટલા? ભાઈ બધાય પોતપોતાના હાથ ઊંચા કરો ભાઈ.
21 લાખ.
21 લાખ રૂપિયાની માતબર ફાળો થઈ ગયો છે. બોલ શ્રી ઉમિયા.
કૃષ્ણ કનૈયા. હલો ભાઈ, છેલ્લા દિવસના દાતા. જો ભાઈ, આપણે ભાઈ પેલા આગોલા પરિવારમાંથી આ ત્રીજું દાન, પેલા ચોથું, સોરી ભાઈ ભૂલ થઈ ગઈ હો ભાઈ, આગોલા પરિવાર માફ કરજો. ચોથું દાન જોજો ભાઈ, આગોલા પરિવારનું ચોથું દાન અને દિવંગત સમીરભાઈ વિઠ્ઠલભાઈ આગોલા અને એના મિત્ર, પરમ મિત્ર એવા સત્યનભાઈ વામજા તરફથી છેલ્લા દિવસની જમણવારીનો આવે છે રૂપિયા 1,51,000 રૂપિયા દઈને. આવો સમીરભાઈ, ભાઈ સત્યનભાઈ. સ્વર્ગવાસી સમીરભાઈ વિઠ્ઠલભાઈ આગોલા અને એના પરમ મિત્ર શ્રી સત્યનભાઈ વામજા તરફથી બોલ શ્રી ઉમિયા.
ત્રણ મુખ્ય યજમાન અને 7 દિવસના ભોજનના દાતા મળી 70 લાખની માતબર રકમનો આપણે ફાળો અત્યારે મળ્યો. કલાકમાં, એક જ કલાકમાં 27 લાખ રૂપિયાનો આપણે ફાળો મળ્યો. ઉદાર હાથે ગામ લોકોએ બહુ સરસ ફાળો આપ્યો છે અને ભગવાન
મહોત્સવ સમિતિ આવી તો એની રોલ એન્ડ રિસ્પોન્સિબિલિટી શું છે, એને શું કામ કરવાના છે, કે ભાઈ એની નીચે કે એની ટીમ બનાવવાની જવાબદારી, એની સાવ સંપૂર્ણ જવાબદારી એના આ મહોત્સવના જે આપણે પ્રમુખ કરીએ એની રહેશે. અને હવે આપણે પેલા નક્કી કરીએ કે ભાઈ આખી ટીમ જ અત્યારે બનાવી લેવી છે કે અધ્યક્ષ જ આજે નીમવા છે? અધ્યક્ષ નહીં, ટીમ સમિતિના અધ્યક્ષ, સમિતિના અધ્યક્ષ નહીં એટલે શું થાય ભાઈ?
ડિપાર્ટમેન્ટ હોય ને 8 ક્લાસ.
જોજો હો, કઈ હું ભૂલ કરું તો જોજો. કરવો છે ને ભાઈ? ભાઈ એક ખોખારો ખાઈને બોલો કે આપણે ભાઈ નવું શિવ મંદિર બનાવવું છે ને, શિવ મંદિરની જરૂરિયાત. હે અરે ઈ કરશું કરશું.
એ વિરલભાઈ.
અડધો ભાઈ જયેશભાઈ ઉભો થાય, તું કરાય મોટો મોટો અવાજ કરાય. અવાજ ઓલી જય નમો હર હર મહાદેવ. ઓય અદા બોલો ને ભાઈ. હાલો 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 ભાઈ, આ નક્કી થયું છે.
આ શિવ મંદિરની જે વાત કરી એ અતિ પ્રિય, કારણ કે આપણે શીતળામાનું મંદિર બનાવ્યું, જીર્ણોદ્ધાર કર્યું, રામજી મંદિર કર્યું. હવે આ શિવ મંદિર જે જગતનો બાપ રહેલો છે અને આદિ અનાદિ કાળથી જે રહેલા છે એને આજે સ્મરણ કરી અને આપણે સંકલ્પ કરીએ કે મહાદેવ સંકલ્પ પરિપૂર્ણ કરે. બોલીએ સોમનાથ મહાદેવ, જલેશ્વર મહાદેવ.
આ કથામાં આ સમિતિ માટે હું સક્ષમ છું. આ કથા મારી કથા છે. આ કથાને મારે પરિપૂર્ણ કરવા મારો સંકલ્પ છે. હું ઓલી કથામાં ભાગવતના મહાત્મામાં બોલ્યો હતો ભાઈ, નાના ભગવાન શ્રી રામે રામ સેતુ કર્યો ત્યારે ખિસકોલીનું મહત્વ. સૈનિકો બોર્ડર પિક્ચર ઉતર્યું એમાં તમે જોતા હોય કે ઓલા ગન મશીન આંકતા હોય, આમ યુદ્ધ થાય એટલે એવી રીતના યુદ્ધની પરિસ્થિતિની જેમ આપણે કામ કરવાનું છે. એક મહેન્દ્રભાઈ ઓલે વખતે ચોરામાં બોલ્યા હતા કે આપણું ગામની નામના વધે, આપણી ગામની નામના વધે એવું વ્યવસ્થા કરવી છે. હવે ઈ વ્યવસ્થાના ખભા જોશે, ઈ વ્યવસ્થાના સૈનિક જોશે, ઈ વ્યવસ્થાના ભાગવત ભગવાનના આશીર્વાદ જોશે. તમે એક વસ્તુ યાદ રાખજો, પૈસા દેવા ભગવાને આપ્યું છે એ દેવું ને એ કાયમ હું ઘણી વખત કહું છું,
શ્રમદાન મોટામાં મોટું દાન છે.
જે દીધું જ ભગવાને, પણ એક નિયમ છે, દીધું ને એ વહીતું કાયમ, વાપરું એ ભોગવું અને બચાવ્યું એ ગયું. આ નિયમ છે. પૈસા હોય કે સંપત્તિ હોય, ઘણાય તમે જોતા હોય આગલી પેઢીઓમાં આટલું આટલું હતું ને પછી કાંઈ નથી રહ્યું. ત્યાં વિચારોનો અભાવ રહ્યો છે. આવા ભાગવત મહોત્સવ કે આવા ગામમાં આટલા મહોત્સવ કાર્ય કરતા હોય ને એમાં ક્યાંક ને ક્યાંક ઓલું થયું હોય, અધરવાઇઝ આવા વિચારોથી એનો દિવસો ઓલા આવ્યા હોય કાયમ માટે. હવે આ સમિતિ રચીએ છીએ, સમિતિના નામ હું બોલું છું તો બધાને એવી ઈચ્છા કે દિલથી અંદરથી થવું જોઈએ કે મારે થવું, બરાબર. તો સમિતિ, ઓડિટ સમિતિ, નાણાં સમિતિ, પાણી સમિતિ, સફાઈ સમિતિ, બૂટ ચંપલ સમિતિ, સ્ટેજ વ્યવસ્થા સમિતિ, ટ્રાફિક સમિતિ, અન્નપૂર્ણા સમિતિ એટલે કે ભંડાર, ચા પાણી સમિતિ, શરબત સમિતિ, ઉતારા સમિતિ, સ્વાગત સમિતિ, પ્રચાર મીડિયા સમિતિ, સુશોભન સમિતિ, રસોડા સમિતિ, સંપર્ક સમિતિ, બહારના આમંત્રણ માટે એડવર્ટાઇઝ બેનર સમિતિ, ભોજનાલય સમિતિ, પત્રિકા વિતરણ સમિતિ, મંડપ સમિતિ, જાહેરાત એનાઉન્સમેન્ટ સમિતિ અને શાસ્ત્રીજીના ઉતારાની સમિતિ. આટલી સમિતિ છે. આમાં કઈ સમિતિ રહી જતી હોય તો સમયાંતરે એને વધારવામાં આવશે. કદાચ તો મને નથી લાગતું કે કઈ મહોત્સવ સમિતિ કે ભાઈ આની રોલ એન્ડ રિસ્પોન્સિબિલિટીમાં એ આવે કે ક્યાંય પણ માણસો ઘટે, આટલી સમિતિ છે, ક્યાંય પણ માણસો ઘટે કે ક્યાંય પણ ઓલું દેખાય તો એમાં જયેશભાઈ ઈસોટિયા એટલે હનુમાનની જેમ કામ કરશે. જયેશભાઈ, આ સમિતિ અને આ લેવા માટે તમે રેડી છો ને ભાઈ? થઈ જશે ને? સાથ સહકારથી ભાઈ અગેન તાલીઓથી વધાવી દો. હવે ઓડિટ સમિતિ. ઓડિટ એટલે જે પૈસા એ પાછળનું કાર્ય છે, એટલે એમાં જે નાણાં દીધા છે એવા માણસને હું ઓલી કરીશ કે ભાઈ એમાં રીએ. એટલે હું એક બંને ભાઈ કિશોરભાઈ અને રિકેનભાઈ એના હિસાબો,
જેડી કિશોર,
આ જેડી અને કિશોરભાઈ અને દુર્લભભાઈ.
ના, હું તો નહીં હોઉં.
પણ ઓડિટ સમિતિ છેલ્લે ખાલી તમારે જોવાનું હોય, ખર્ચા થઈ જાજો ભાઈ, આવી જાજો. તમે ભાઈ કામ કર્યું, આવો.
હવે આમાં ઈ તમે 20 સમિતિ છે ને તમે અડધી અડધી એટલે પછી
હા.
11 તો કઈ મોટા વચ્ચે. હલો ભાઈ, 5100 રૂપિયાના દાતા સાથે ભાઈ વિનુભાઈ ઠોળિયા.
બોલો ઉમિયા.
ભાઈ રાકેશભાઈ, રાકેશભાઈ આવે હે, આવો રાકેશભાઈ.
આપને કહી
કીધું છે અને એના આશીર્વાદથી આજે એટલા રૂપિયા થયા છે અને એને ઉમંગ કે ચા આપીએ તો બધે તાલીઓથી વધાવજો.
સાહેબના જે શરબતના દાતા હતા એની જગ્યાએ રસના દાતા 25,000 રૂપિયા આપે છે. 25,000 રૂપિયા દઈને રસના દાતા બને છે શાંતિભાઈ વલ્લભભાઈ ઊંઝિયા 25,000 રૂપિયા દઈને રસના દાતા બને છે.
જીવનભાઈ ઊંઝિયા.
બોલો ઉમિયા માત. 1,51,000, 1,51,000 આપીને ભોજનના દાતા અલ્પેશભાઈ અને નીતિનભાઈ કડવા.